પેલા રઘલા, આ તો કોઈ દેખાતું તો નથી.
હો,
આ વાડી તું લઈને તો આવ્યો પણ.
અરે અહીંયા જ છે, પણ કદાચ અંદર હોય ઘરમાં.
હા, પડકાર કર, પડકાર કર, મારો વાલો કોઈક નીકળે બાયણે તો.
એ ફોટોગ્રાફર છે કોઈ?
હા હા, ભાઈ, આ આ છોકરી,
હા, છોકરી મને જ લાગે.
આ છોકરી લાગે.
હા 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 હા, અહીં બે કે
હા, અહીંયા જ બે, આપણે કોઈના ઘરમાં થોડું કરી જવાય.
હાલો,
આ બે આસન નાખી તમારા.
બે બે.
તમે બેહો, હું ભાઈને બોલાવું હો.
તમારા ભાઈ કેમ ગયા ઓલે?
એ અંદર જ છે, બોલાવો. તમે બેસો, હું ભાઈને બોલાવીને આવું હો.
હા હા હા, બોલાયો બોલાયો, તમારા ભાઈને બોલાય આવો છે તો ખરા ને.
હા હા હા, છે છે.
હા હા, જાઓ જાઓ.
આ ભાઈ, આ બોલાવે છે, આ મહેમાન આવ્યા.
આવો
હાલો હાલો હાલો.
આવો આવો આવો.
અરે અરે, આ શું છે?
અમે ગામડાના જ છીએ.
અરે પણ તું તો જીન્સનું પેન્ટ પહેરીને રખડતો તો વાહ વાહ ચોપાટી ઉપર, અને માથે ટોપો, ચશ્મા, આ બધું, આ ફાટલ તૂટલ લુગડા, આ બધી શું છે આ તમે?
એ અમે ગામડાના જ છીએ, બધું આ પહેરવા છે, સમજી ગયા? અમારો
પણ તો તો ન્યા તો તું મોટા મોટા ફાંકા મારતો તો,
વાત સાંભળો, તમે બેસો અહીંયા નીચે, બરોબર?
હવે બેહવાની ક્યાં છે તું?
વાત તો પેલા સાંભળો મારી પૂરી.
અરે પણ બે હું આમાં વાત સાંભળે તારી.
અમે ફોટોગ્રાફી છે ને, અમે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં સ્ટોરી આખી મૂકીએ, સમજી ગયા?
હા હા હા
એવી રીતના અમે ફોટો અમારા બેનને મૂકીએ, અપલોડ કરી અપલોડ કરીએ એટલે આમ ડેકોરેશનમાં સારું લાગે.
હા હા
એ હાટું તમને એમ લાગે કે સિટીના માણસો છે.
હા, ભલે, પણ તમે અમને કીધું એ પ્રમાણે અમે કર્યું, તમે ખોટું બોલ્યા અમારે હમ તો.
અરે ખોટું નથી બોલે ભાઈ, અમારા ભાઈ હશે ને, ભાઈ આવે ને એટલે એને કાકો મારો, એટલે બધું વિચારીને બધું પગલું ભરવું પડે.
હમ
એટલે મેં પાછા પહેરવા ફેર મૂક્યો.
એ ભાઈ, હવે જે થયું પણ આપણે છે ને તો અહીં કરવું તો અહીં જ કરવું.
અરે કરવું રઘલા, તું સમજતો નથી મારી વાત.
અરે એ નથી, હા,
આ આપણે તેદી ગયા તેદી કેવું કહેતા હતા કે આ પૈસા વાળા છે, એ આવા છે, કેવા લુગડા પહેર્યા હતા, જોતો ખરો આ ટાણે, આ જોતો ખરો આ.
પણ એ બધું બરોબર છે, ભૂલ તો થઈ જતી હોય, પણ હવે છે ને કરવું તો આપણે અહીં કરવું.
પણ કરવું એ વાત સાચી છે, પણ તું હાવ મને હાવ મારો રગડો હાવ બે હાડી દેતો.
આ તમે એમ કરો, આમ આમ બેસી જાઓ, ખાટલે બેસી જાઓ બધાય, બરાબર? વિચારીએ આપણે બધું મગજ છે ને ઠંડુ રાખીએ આપણે, બરોબર? સમજી લઈએ આપણે તો અમે ગામડા નથી, અમે છે ને અમારી છોકરીને એવો શોખ હતો મને.
હમ પણ તો ભાઈ છે ને, આ અમે સીધા માણા, અને તમારે છે ને આમ અમને બાટલીમાં ઉતારાય નહીં.
હા
અમને તમે કદાચ હાસું કીધું હોત ને તોય અમને એ છોકરી ગમી હતી, અને તમે હવે ખોટું બોલો ને તોય અમને એ છોકરી ગમી, એટલે અમારે તો કરવાનું થાય.
હા
હવે તો મારે છે ને ભાઈ, જો મારો બાપો નહીં, મારી મા નહીં, મા આની માએ હું આનો બાપો હું, અને જો ભાઈ હું વાંઢો રહી ગયો બરાબર, તો હવે મારું તો જે થતું હોય થાય, પણ મારા છે ને રઘલાલ મારે છે ને એનું ક્યાંક કરવું.
હા હા, હા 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 હા
એટલે હવે છે ને ભાઈ ભૂલ થઈ ગઈ, પણ તમારે છે ને આવું ન કરાય કોઈ માથે.
પણ મને આવી નહોતી ખબર. આમાં છોકરીનો શોખ હોય ને એટલે મને ગમે ત્યાં કે હાલો ફોટા પડવા દો.
હમ
મને એક દી વિદેશમાં કે મને કે હાલો વિદેશમાં જઈ.
તમે વિદેશમાં જાઓ લે.
હા, પણ એ શોખ મારે પૂરો કરવો દેવો પડે, સમજી લે ફોટા પડે તો મારે તો ના ન પડાય.
હં હા, એ બધી વાત હાચી, પણ હવે આપણે શું કરવાનું થાય એ કયો.
એક
હાલો.
તો આપણે અમારા કાકા આવે ને વિષયને આપણે નક્કી કરી નાખ્યું છોકરી.
હા
મેં તમને કીધું હતું ને, હા પાડી હતી.
હા આ આ એમ એમ નથી વાત, તમે મને હા પાડી. આ આ તમે જે અમારા હમ આ ગેમ રમ્યા એ તમારા કાકાને ખબર છે?
હા, એ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ તો બધાની થતી, એક વાર તો હોય ને બધાને.
એટલે કાકાને તમે નથી કીધું ને આ કઈ?
ના, હજી અમે અમારા કાકાને કીધું.
તો હવે બધી બંધ બુદ્ધિ રાખજો, નકર છે ને ખોલશો તો ખાખની, એના કરતાં છે ને હજી થવાનું તો થઈ ગયું બરાબર, અમને હવે કંઈ વાંધો નથી.
હા
હવે તમે છે ને આપણે ધામી ધીમી તમારો કાકો આવે ને એટલે આપણે આ છોકરીના આ છોકરાના પીરા હાથ કરી નાખીએ બરાબર.
હા, રેડ પીરાત કરી નાખી બરાબર. હા, તમે મારી બેન વાતો કરી, અમે મારી બેન નિરાતે વાતો સીધું કરી ભાઈ ત્યારે.
હો
હા, કઈ વાંધો નહીં, હાલો વાત કરી લ્યો.
અરે એ તો ક્યારે જ હોય લપ દઈને એને એ તમે કીધા ની વાત હરીભાઈ,
અરે પણ એમાં એવું છે, વાત તો કરવી પડે ને, તું કાં હાવ આમ કરે?
પણ કરી આય ને. અરે મારા વાલા તું કરી આય બે વાતો, તારે જે કરવી હોય કરી આય બરાબર, પણ હવે છે ને તું મારો વાલો નિરાશ રાખીશ બરાબર.
અરે પણ હું ક્યાંય કંઈ કર્યું નહીં, કંઈ ભાઈ તમને કંઈ લાગ્યું?
ના ના કઈ
નહીં નહીં નહીં
ના નહીં
કંઈ કોઈ દી કંઈ કર્યું જ નથી.
નહીં, બરોબર.
કઈ વાંધો નહીં. હવે છે ને મારો વાલો જા, તું છે ને બે વાતો કરી આય, અને છે ને આપણે બાટલીમાં ઉતારવાનો ધંધો નથી કરવો બરાબર, સીધી રીતનું સીધું થાય ને એ જ કરવાનું છે આપણે બરાબર.
હા
આપણે એક તો સીધા માણસ જો ભાઈ આમાં આટીમાં આવી જાય ને તો આપણે આ હો વીઘા બાપની જમીન વેચાઈ જાય. ભાઈ તને ન ખબર હોય, તું હજી ઝીણકો છે મારાથી.
હાલો હું જાઉં તો.
હા સર.
આવ રગલા આવ. બે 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 બે
હા હા, આવ્યો આવ્યો. હા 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 હા, કોઈ ઘુમરે સડાવ્યા.
કા?
અરે હા, હરકો બેસી જાઉં જરીક પલોઠી વાળી.
હા હા હા,
હા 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 હા, તઈ હું આવતી તો કોઈ ઘુમરે સડાવ્યા.
લે કા?
અરે મોટા મોટા ફોટા મોકલ્યા, હારા હારા ફોટા મોકલ્યા અને બધું કર્યું, પણ હાવ ઘુમરે સડાવી નહીં કે આમ તો હેરાન થઈ ગયો. હારા હા, સોનુના સપના આવે ને હજી આવે.
હે
હા, નીંદર રાત કે દી નીંદર નથી આવતી.
હજી આવે? ઓહો,
હા, હકીકત તો એમાં એવું છે કે નામ હું આશા રાખ્યા.
મારું સાચું નામ?
હા,
મારું સાચું નામ રૂપી છે, રૂપી.
અરે રૂપી છે ને, હા મારે આવે સોનુના સપના તો હવે કરવું હું મારે?
હવે રૂપીના સપના આવશે.
હા, આ ભલે ઓમ તો ભલે, પણ ઓમ તો રૂપી નામ છે હાથું.
હા
હા, ઓમ તો સોનું હતું, પણ ઓમ તો રૂપી ને નામ બદલી ગયું.
હા, રૂપી. હા હા, હો
કઈ વાંધો નહીં. તો હવે તો કહે એનું રૂપી કા?
હા, રૂપી.
તો તો રૂપી ને રગલો કદાચ જોડી કદાચ બહુ જાય મેં ગાંઠકડી.
હા, રૂપી ને રઘુ. અરે જામશે જામશે.
હે તો એ તો બરોબર, પણ હું ઓલું વાત તો કરી માંડી, હું વાત કરવા તો આવ્યો.
હો. હવે જો મારું નામ રૂપી છે, બરાબર?
હા
ને બાકી તો આપણે કાકા આવે એટલે આપણે બધું નક્કી કરી લઈએ.
હા, તમારા કાકા તો કેદી આવવાના?
હા, મારા કાકા પાંચ સાત દીમાં આવે છે કાકા, મારી વાત થઈ ગઈ.
હા, એટલે આપણા બેન લગ્નનું નક્કી એમ?
હા, નક્કી. હા.
તો વાંધો નહીં, પણ જો એમાં બધું જોઈ લીધું, બધું કમ્પ્લીટ?
હા હા, બધું.
હા હા, તો વાંધો નહીં.
હા
રૂપી કા કદાચ રૂપી મારતા રૂપી રૂપી તો રૂપી ને રગલો જાયમી જોડ્યો.
હા, રૂપી. જાયમી જાયમી.
હારું હારું. અરે રૂપલી, તારા ઇન્સ્ટાગ્રામમાં ને ઓલા ફોટામાં ને એમાં બધે જોઈને તો હું મોહ્યો.
હા. અરે બાપ રે, આપણા સમાજની દરેક બહેનો દીકરીઓને એક જ વાત કેવી છે કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના ફોટા જોઈને પબ્લિકને ગેરમાર્ગે દોરવા નહીં, ને તમારી જેવી સ્થિતિ છે એવી સ્થિતિ તમે પબ્લિકને બતાડો.
હા હા રૂપલી, હવે વાત સાચી કરી.
કરી ને?
બસ જો આમ જ થવું જોઈએ.
હા
હા, માર ચાલી તું સુધરી ગઈ એટલે બસ રગડો સુધરે તો ઠીક.
હા.
હા હરિભાઈ, તમે હાસો શું કામ કરો એ તો કયો.
હા
આ હા તમે આ તો ધમક ધમક જોઈને અમે તો હાવ અંધાઈ ગયા હતી.
અમે ભાઈ તમારે ઘોડી છે જો, આવા રાતના દી પાણી વાળું ને હા હાંજી ભીહું દો, ખેતર બકર બકર ઉતારી બધું ઘેરે લઈ આવીને બધું ખવડાવું.
હં હા, તો એ તો તો અમારો જ ભાઈ ને, અમે કરીએ એ જ ને.
હા,
અમે આ સાદા સુઈણા પહેરીને ત્યાં અમને બાટલીમાં ઉતારી નાખ્યા, બરાબર?
કઈ તમને કેમ બાટલી ઉતારે?
એ બાટલીમાં જ ઉતાર્યા ને. આ હું જીન્સનું પેન્ટ ને આ બધું જોઈને અમે એ ગામડાના સહી, પણ ગામડાના ગોબા નથી અમે, સમજો ભાઈ? તું એ ગામડાનો છે.
એ હા
આપણી છે ને હાસી હેસિયત હોય ને એ જિંદગીમાં માણસને દેખાડવાની. હાસું બાકી તમે ગમે એટલો પૈસો હોય, ગમે એટલું ઓલું હોય, ખોટો પાવર કરો ને એ દુનિયાના બધે અટણ જાણે જ કે આપણે કેવા સહી.
હા
કોઈને ચિત્ર કે અરીસો દેખાડવો નહીં. ખોટી વાત છે ટીડા?
હા બરોબર છે. ગામમાં એટલા સો રૂપિયા પડ્યા આપણી ઘેરે.
હા,
હે કોઈ દી ગામમાં પૂજ્યો કે કોઈ દી ફરી ફરતો જોયો અમારો સો રૂપિયો?
હા એમ છે.
એ હાચું.
આ તો તમે હાવ આમ જીન્સ પેન્ટ ને ઓલી છોકરી ટીટક ટીટક કરતી આવતી હતી, એટલે મને તો એમ થયું કે આ તો હાવ આમ. એટલે આપણે છે ને ભાઈ હરેશભાઈ,
હાય ફાય.
હા એ હા, એ તો વિરમભાઈ, એ તો ભૂલ થઈ હતી માણાને, એનો કઈ વાંધો નથી.
જે થવાનું હતું થઈ ગયું. હા હા હા, પણ પણ એમ નથી હું કહેતો ભાઈ, આપણી જે હેસિયત હોય ને એ હેસિયત જ સમાજ સામે રાખવાની.
હા,
તમે સમાજની આગળ જાઓ તો સમાજ આપણે ઓળખતો જ હોય, બરાબર?
એ તો ઓળખતો તો ને. હા,
હવે છે ને બીજી વાર આવી ભૂલ ન કરતા. અને એ ઉર્મિત્યા, ઓલો તારો રઘલો કયુંનો હલવાનો, એનું તો કઈ કઈ જા તો બોલાય.
હા, બોલો બોલો. તો બરસ આવું.
હા બોલાય બોલાય.
આમ જો એ તો તમે હે ને વેલર કહી દીધું કે આ બાટલી ઉતારવાના છો, એટલે નો ઉતારે તો સારું થયું, નકર અમારે જો સો રૂપિયા બાવણ જ પડ્યો હતો, સો રૂપિયા પૂરીને વાયમાં ઠોક દેતા.
હા, હાલો જાઓ.
સારું થયું વેલા.
અરે એવું ન કરાય ભાઈ ટીટા, તું સમજે ને યાર. આ હવે એની ભૂલ એની માફ કરી લીધી, બસ હવે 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 તો ટાટો પડતું.
નકર અમને હજી થોડીક આગળ તમે ન કીધું હોત ને ખબર પડી હોત તો અમારે વાઈમાં ઠોક દેવા હતા.
હવે રેવા દે, હવે રેવા દે. એ રખલા, આ ઉર્મિજી એ ગયો ન્યા ન્યા રહ્યો.